ભગવાન સ્વામિનારાયણે વડતાલમાં સ્વહસ્તે લખેલી આચાર સંહિતા શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થતા ઉજવણી. અમદાવાદ સહિત દેશ અને અમેરિકા, લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડના તમામ સત્સંગ કેન્દ્રોમાં એકસાથે ઉજવણી કરવામાં આવી. કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં દેશ વિદેશના હરિભક્તોએ ઉત્સાહપૂર્વક સમૈયામાં જોડાયા. હરિભક્તો માટે પ્રભુ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસમાં 5 લાખથી વધુ હરિભક્તો પ્રભુ પ્રસાદ લઈ શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ અલગ અલગ વાનગીઓનો રસથાળ પીરસવામાં આવશે. ભગવાન સ્વામિનારાયણે વડતાલમાં સ્વહસ્તે લખેલી આચાર સંહિતા શિક્ષાપત્રીના 200 વર્ષ પૂર્ણ થતા ઉજવણી. અમદાવાદ સહિત દેશ અને અમેરિકા, લંડન, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડના તમામ સત્સંગ કેન્દ્રોમાં એકસાથે ઉજવણી કરવામાં આવી. કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં દેશ વિદેશના હરિભક્તોએ ઉત્સાહપૂર્વક સમૈયામાં જોડાયા.